વિશિષ્ટ લાયકાત ધરાવનારને એની ક્રેડિટ મળે એમાં કશું ખોટું નથી. વિશિષ્ટ પ્રતિભા હોય અને એને વધારાનું વેઇટેજ મળે તો એમાં કશું ખોટું નથી, પણ માત્ર વર્ષના આધારે જ ભરતીમાં બોનસ ગુણ આપવા એ કેટલે અંશે યોગ્ય છે? રક્ષાશક્તિ યુનિવર્સિટી, જે હવે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી તરીકે ઓળખાય છે, એમાં વિદ્યાર્થી ભણ્યો છે એના આધારે જ અને કેટલા વર્ષ ભણ્યો છે એના આધારે જ પોલીસ ભરતીમાં ત્રણથી દસ ગુણ અને પીએસઆઈમાં પાંચથી પંદર ગુણ વધારાના આપવામાં આવે છે, તે કેટલે અંશે યોગ્ય છે? નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું professor doctor B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે પોલીસ ભરતીમાં રક્ષાશક્તિ યુનિવર્સિટીના જે બોનસ ગુણ અપાય છે એના વિશેની વાત કરીશું. મિત્રો, અગાઉ આ જે ગુણ અપાતા હતા એ ગુણ મેરિટના આધારે આપવામાં આવતા હતા, પણ છેલ્લી બે ભરતીથી એમાં ફેરફાર કરીને માત્ર વર્ષના આધારે આ ગુણ આપવાની એમાં જોગવાઈ કરવામાં આવી છે. આપ સર્વેને ખ્યાલ જ હશે કે એક માર્ક્સ ઉપર નીચે જાય તો હજારો વિદ્યાર્થીઓને એની અસર થતી હોય છે. પીએસઆઈની ભરતીમાં પંદર જેટલા ગુણ અને કોન્સ્ટેબલની ભરતીમાં દસ જેટલા ગુણ જો વિદ્યાર્થીઓને બોનસ તરીકે અપાતા હોય તો રિઝલ્ટમાં એના ફાઇનલ મેરિટમાં ખાસો બધો ફેરફાર થઈ શકે. તો મિત્રો, આજે આપણે આ જે રક્ષાશક્તિ યુનિવર્સિટી જે છે એના જે બોનસ ગુણ છે એની વાત આપણે કરીશું. જોઈએ વિગતો. હા મિત્રો, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, જે રક્ષાશક્તિ યુનિવર્સિટી છે એ હવે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી તરીકે ઓળખાય છે અને નેશનલ સોરી સાયન્સ ફોરેન્સિક યુનિવર્સિટીમાં ભણેલ ઉમેદવારોને પોલીસ ભરતીમાં વધારાના બોનસ ગુણ આપવાની જોગવાઈ છે. એક જે ભરતી જાહેરાત નંબર જીપીઆરબી બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એક, એમાં બાર હજાર ચારસો ને બોતેર જે જગ્યાઓ છે એમાં પોલીસની લોકરક્ષકની બાર હજાર અને ચારસો બોતેર કોન્સ્ટેબલની સોરી પીએસઆઈની જગ્યાઓ, જેનું પરિણામ આવી ગયું છે, તો એમાં આ ગુણની જોગવાઈ છે. હવે નવી ભરતી છે, જાહેરાત નંબર જીપીઆરબી બે હજાર પચીસ છવ્વીસ ઓબ્લિક એક, તેર હજાર પાંચસો ને એકાણું સોરી જગ્યાઓ છે, કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેની ભેગી મળીને. આ બંને જાહેરાતોમાં રક્ષા શક્તિ એટલે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના જે બોનસ ગુણ છે એની આપણે આજે વાત કરી રહ્યા છીએ. મિત્રો, આપણે જે હાલની જે જોગવાઈઓ છે વધારાના જે બોનસ ગુણ આપવાની એની વિશે વાત કરીશું. અહીંયા જે જોગવાઈઓ કરવામાં આવી છે એ માત્ર વર્ષને આધારે કરવામાં આવી છે. પોલીસ ભરતીમાં વધારા ગુણની વધારાના ગુણની જોગવાઈ એટલે કે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાંથી ડિપ્લોમા કરેલ હોય, સ્નાતક ગ્રેજ્યુએટ કે અનુસ્નાતક પોસ્ટ ગ્રેજ્યુએટ જો એને અભ્યાસ કરેલ હોય તો અત્યારે કેટલા ગુણ આપવામાં આવે છે વધારાના એ આપણે જોઈએ. લોકરક્ષકમાં એક વર્ષનો જો ગુણ હોય, સોરી એક વર્ષનો અભ્યાસક્રમ હોય તો એને ત્રણ ગુણ અને પીએસઆઈમાં પાંચ ગુણ આપવામાં આવે છે. બે વર્ષનો અભ્યાસક્રમ હોય તો લોકરક્ષકમાં પાંચ ગુણ અને પીએસઆઈમાં નવ ગુણ આપવામાં આવે છે. ત્રણ વર્ષનો જો અભ્યાસક્રમ હોય તો લોકરક્ષકમાં આઠ ગુણ અને પીએસઆઈમાં બાર ગુણ વધારાના આપવામાં આવે છે. ચાર વર્ષ કે તેથી વધુ વર્ષનો જો અભ્યાસક્રમ હોય તો લોકરક્ષકમાં દસ ગુણ અને પીએસઆઈમાં પંદર ગુણ આપવામાં આવે છે. મિત્રો, અહીંયા એક બાબત એ છે કે તમે ત્યાં કેટલા વર્ષ ભણ્યા છો તેના આધારે તમે કેટલા વર્ષ ભણ્યા છો તેના આધારે આ બોનસ ગુણ આપવામાં આવે છે. કેવું ભણ્યા છો એના આધારે નહીં, કેવું ભણ્યા છો તેના આધારે નહીં. એટલે આ જે જોગવાઈ કરવામાં આવી છે એ જોગવાઈઓ એ અન્યાયી જોગવાઈઓ છે, કારણ કે અહીંયા વર્ષના આધારે ગુણ આપવામાં આવે છે, મેરિટના આધારે ગુણ આપવામાં આવતા નથી. મિત્રો, અગાઉ મેરિટના આધારે ગુણ આપવામાં આવતા હતા. આ અગાઉની જે ભરતી છે એની વિગત આપણે જોઈએ કે જાહેરાત નંબર એલ આર બી બે હજાર એકવીસ બાવીસ ઓબ્લિક ટુ, એ વખતે રક્ષા શક્તિ યુનિવર્સિટી, હવે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી કે ફોરેન્સિક યુનિવર્સિટી, એમાં કઈ રીતે માર્ક્સ આપવામાં આવતા હતા? તો મિત્રો તમે સમજો બરાબર, આ થોડુંક વ્યાજબી લાગે છે કે કોઈ ઉમેદવારના ડિસ્ટિંક્શન ગુણ આવ્યા હોય, એટલે કે રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં એના સિત્તેર ટકા કે તેનાથી વધારે ગુણ આવ્યા હોય તો ટોટલમાં પાંચ ગુણ ઉમેરાતા. કેટલા? ટોટલમાં પાંચ ગુણ મેરિટના આધારે. કોઈ ઉમેદવારના ફર્સ્ટ ક્લાસ ગુણ આવ્યા હોય, એટલે કે સાઠ ટકાથી ઓગણસિત્તેર ટકા જો એનું મેરિટ હોય રક્ષા શક્તિ યુનિવર્સિટીનું, તો એને ચાર ગુણ બોનસ મળતા. અને સેકન્ડ ક્લાસ પિસ્તાલીસ ટકાથી ઓગણસાઠ ટકા જો એને આ યુનિવર્સિટીમાં ડિગ્રી ડિપ્લોમામાં ગુણ હોય તો એને ત્રણ ગુણ વધારાના મળતા અને પાસ ક્લાસ ઉમેદવારને બે ગુણ વધારાના મળતા. એટલે અગાઉ જે ગુણ આપવામાં આવતા હતા એ મેરિટના આધારે આપવામાં આવતા. અગાઉના ગુણ છે એ મેરિટના આધારે આપવામાં આવતા અને એ વધુમાં વધુ પાંચ, મિત્રો આ ધ્યાનમાં રાખો, વધુમાં વધુ પાંચ ગુણ અપાતા, એમાં વધુમાં વધુ પાંચ ગુણ અપાતા. અહીંયા વધુમાં વધુ દસ અને પંદર ગુણ આપવામાં આવે છે, જે મેરિટમાં ખાસો મોટો તફાવત કરી શકે. એટલે અહીંયા જે નવી જે જોગવાઈ છે એ જોગવાઈમાં દસથી પંદર ગુણ સુધી આપવામાં આવે છે અને એ પણ માત્ર વર્ષના આધારે. એક વર્ષનો અભ્યાસક્રમ છે તો આટલા, બે વર્ષનો અભ્યાસક્રમ છે તો આટલા, ત્રણ વર્ષ આટલા અને ચાર વર્ષ તો આટલા ગુણ, મેરિટ પ્રમાણે નહીં. એટલે આ જોતા પણ આ જે જોગવાઈ છે એ જોગવાઈ એ અન્યાયકારી જોગવાઈ છે, કારણ કે એમાં મેરિટના આધારે નથી. તમે ત્યાં પાસ ક્લાસ લાવ્યા હોય અને ડિસ્ટિંક્શન હોય તો બંનેના એક સરખા માર્ક્સ મુકાશે, કારણ કે ત્યાં વર્ષના આધારે માર્ક મૂકવાના છે. અગાઉ જે માર્ક્સ હતા એ મિત્રો મેરિટના આધારે હતા અને વધુમાં વધુ પાંચ હતા, એટલે પરિણામમાં બહુ મેજર ઉથલ પાથલ થઈ શકે નહીં. જ્યારે અહીંયા તો માત્ર વર્ષના આધારે આ ગુણ આપવામાં આવે છે, એટલે આ જે જોગવાઈ છે એ જોગવાઈ એ અન્યાયી જોગવાઈ છે. જોઈએ મુદ્દા. હવે મુદ્દા એ છે કે આ જે જોગવાઈ છે એ સર્વને સમાન તક મૂળભૂત જે અધિકાર અનુચ્છેદ સોળનું આ સીધું ઉલ્લંઘન છે. આ જે જોગવાઈ એ સર્વને સમાન તક મૂળભૂત અધિકારનો જે મીન્સ કે આપણે બંધારણનો જે અનુચ્છેદ છે સોળનું આ સીધું ઉલ્લંઘન છે. નંબર ટુ, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દૂરના અંતરિયાળ વિદ્યાર્થીઓની પહોંચની બહાર છે. ઘણા ગાંઠા લોકો આ જે યુનિવર્સિટી છે અને એ પણ સેન્ટ્રલાઇઝ એક જ સ્થળે છે, એના તાલીમ કેન્દ્રો કંઈ જુદા જુદા એરિયામાં આવેલા નથી, માત્ર એક જ સ્થળે એ આવેલ છે. એટલે કે લિમિટેડ જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થી જ એનો લાભ લઈ શકે છે. મોટાભાગના વિદ્યાર્થીઓ એ એની પહોંચથી બહાર છે. પરીક્ષા આપતા ઉમેદવારોમાંથી એક ટકાથી પણ ઓછા વિદ્યાર્થીઓ સુધીની એની પહોંચ છે કે જેને પણ આ લાભ મળે છે. પરીક્ષા આપતા જે વિદ્યાર્થીઓ એના એક ટકાથી પણ ઓછા. અને હું તમને થોડોક આંકડો આપું કે લોકરક્ષકની જે બાર હજારની ભરતીનું જે પરિણામ તાજેતરમાં આવ્યું તેમાંથી ઓગણત્રીસ ઉમેદવારોને આ યુનિવર્સિટીના બોનસ ગુણનો લાભ મળ્યો છે. એનો અર્થ કે ટકાવારી તમે જુઓ તો શૂન્ય પોઈન્ટ બસો ને એકતાલીસ ટકા જેટલા વિદ્યાર્થીઓ આનો એને લાભ મળ્યો છે. એટલે કે એક ટકા કરતાં પણ એક ટકા કરતાં ઓછા વિદ્યાર્થીઓ આ રક્ષા યુનિવર્સિટીની જે પહોંચ છે ત્યાં સુધી એ જઈ શકે છે. બાકીના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓની પહોંચની બહાર છે. એટલે આ જે મુદ્દો છે એ ધ્યાનમાં રાખવાનો છે. બીજી બાબત એ છે કે માર્ક્સ છે એ મેરિટના આધારે નહીં પણ વર્ષના આધારે આપવામાં આવે છે. અગાઉની જે ભરતી છે એમાં માર્ક્સ એ મેરિટના આધારે આપવામાં આવતા. વિદ્યાર્થીઓના ડિસ્ટિંક્શન માર્ક્સ હોય તો એને પાંચ ગુણ આપવામાં આવતા. એ પછી લોકરક્ષક હોય કે પછી પીએસઆઈ હોય, તમામને એ સરખા ગુણ આપવામાં આવતા હતા, જે ગુણ અહીંયા વધારવામાં આવ્યા છે. એના પછીનો મુદ્દો જોઈએ. હા, અગાઉ વધુમાં વધુ પાંચ ગુણ, હવે લોકરક્ષકમાં દસ અને પીએસઆઈમાં પંદર ગુણ આપવાની જોગવાઈ કરે છે. એટલે પરિણામમાં જે ફાઇનલ મેરિટમાં ખાસો એવો તફાવત એ આવી શકે છે. એક ગુણ ઉપર નીચે થતા હજારો વિદ્યાર્થીઓને એની અસર થતી હોય છે કે મેરિટમાં એવું તમે જોશો કે એક માર્ક્સ આગો પાછો થાય તેમાં હજારો વિદ્યાર્થીઓને એની અસર થતી હશે. ઇવન પોઈન્ટ પાંચ માર્ક્સ, તમને ખ્યાલ હશે કે પીએસઆઈનું જે રિઝલ્ટ આવ્યો તો એમાં પેપર ટુમાં ઓગણચાલીસ પોઈન્ટ પાંચ માર્ક્સ લાવનાર એવા ઘણા બધા વિદ્યાર્થીઓ રહી ગયા છે. એટલે કહેવાનો મુદ્દો એ છે કે એક ટકો જો ઉપર નીચે થાય તો હજારો વિદ્યાર્થીઓને અસર થાય છે. અહીંયા તો દસ અને પંદર ગુણ આપવાની વાત છે.
જ્યાં સુધી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીની પહોંચ ગુજરાતના તમામ જિલ્લામાં ન વિસ્તરે ત્યાં સુધી આવી જોગવાઈઓ છે એનો અમલ ખરેખર ન થવો જોઈએ. અને મિત્રો, તમને એમ થશે કે આ બધું તમે જે બોલો છો એનો કંઈ આધાર ખરો? તો મિત્રો, મારે તમને જણાવવાનું કે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન સોળસો એકાવન બે હજાર પચીસથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ હાઈકોર્ટમાં આ અંગે મેટર દાખલ કરવામાં આવી છે. હાઈકોર્ટે એ એપ્લિકેશનની રીટની વિગતો સાંભળીને એને દાખલ કરી છે અને આખું જે મેટર છે એ હજુ પેન્ડિંગ છે, એ અદાલતના ચુકાદો આવ્યો નથી. પણ આ જે બાબત છે એ બાબત અદાલતમાં પણ પહોંચી છે. આ એનો કેસ નંબર છે. મિત્રો, કહેવાનો મુદ્દો એ છે કે મેરિટના આધારે અપાતા જે ગુણો છે એ ગુણના બદલે હવે વર્ષના આધારે ગુણ આપવામાં આવ્યા છે. અગાઉ મેક્સિમમ પાંચ ગુણ આપવામાં આવતા હતા, એ હવે વધારીને દસ અને પંદર કર્યા છે. લોકરક્ષકમાં દસ અને પીએસઆઈમાં પંદર કર્યા છે, જે ખરેખર અન્યાયી છે. એના વિશેની વાત આજે મેં આપની સમક્ષ મૂકી છે. મિત્રો, પરીક્ષાની અગાઉ ની જે જુદા જુદા જે વિડીયો છે, પીએસઆઈની જે પરિણામ આવ્યું છે એનું એનાલિસિસ, પોલીસ ભરતીમાં જે દોડના ગુણ કાઢી નાખ્યા છે અને અન્ય જે અન્યાયી જોગવાઈ છે એના વિડીયો છે. આ ઉપરાંત પીએસઆઈની પરીક્ષામાં ગેમ ચેન્જર શું, મેથ્સ રિઝનિંગ કે ગુજરાતી અંગ્રેજી, તેનો પણ એક સરસ એવો વિડીયો મેં મૂક્યો છે. આ વિડીયો જોયા ના હોય તો એ વિડીયો જોઈ લેવા વિનંતી છે. મિત્રો, પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી આ બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજે રોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ, દરરોજને દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, બે ત્રણ જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. ગૌરવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. પીએસઆઈની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ગૌરવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ એ ખૂબ ઉપયોગી છે, જોકે દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે એ ઉપયોગી છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.